જીવન ટૂંકું છે અને ઝંઝાવત લાંબી છે. જંજાળ ટૂંકી હશે તો સુખરૂપી જિંદગી લાંબી લાગશે. દરેક બીજ એ ખેડૂતને મન ધાન્ય ભંડાર છે તેમ દરેક પળ એ જ્ઞાનીને મન જ્ઞાન ભંડાર છે. જે પળ આપે તે કોઈ ન આપે. જે મનુષ્ય ઘરને તીર્થ ન ગણે તે ગમે તેવા તીર્થમાં જાય તોય હૃદયથી ઠરે નહીં. ચિંતા ચિત્તથી પણ વધારે ખરાબ છે, કારણ કે ચિંતા તો નિર્જીવ વસ્તુને બાળે છે પણ ચિંતા તો સજીવ શરીરને બાળે છે. ઘરના સભ્યોનો સ્નેહ ડૉક્ટરની દવા કરતાંય વધુ લાભદાયી હોય છે. દરેક નવજાત શિશુ પૃથ્વી પર એવો સંદેશો લઈને આવે છે કે ભગવાને હજી માણસને વિશે આશા ખોઈ નથી. જીવન એક બાજી છે જેમાં હાર-જીત આપણા હાથમાં નથી પણ બાજી રમવી આપણા હાથમાં છે. દાન આપતી વખતે હાથમાં શું હતું એ નહીં પણ દિલમાં શું હતું એ જોવાનું છે. બધે જ ગુણીની પૂજા થાય છે, સંપત્તિની નહીં. પૂનમના ચંદ્ર કરતાં બીજનો ક્ષીણ ચંદ્ર જ વંદનીય ગણાય છે. જગતમાં માણસ સિવાય જેમ બીજું કોઈ મોટું નથી તેમ માણસના ચારિત્ર્ય સિવાય બીજું કાંઈ પણ મોટું નથી. મન પચરંગી છે, ક્ષણે ક્ષણે તેના રંગ બદલાય છે. એક જ રંગના રંગાયેલા કોઈ વિરલા જ હોય છે. મારા વાલા, ગમે તો શેર કરજો. રાધે રાધે.